સ્વાદ એવો કે જબરજસ્ત, મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જાય અને એકદમ સુપર ટેસ્ટી લાગે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
ના દાળ ચોખા પલાળવા, ના ઈદડા, ના સેન્ડવિચ, ના ખમણ, એકદમ નવા સ્વાદ સાથે આપણે ઈદડા, સેન્ડવિચ, ખમણ ઢોકળા બનાવીશું. તો બંનેનો સ્વાદ બની જશે અને સાથે એકદમ ઇન્સ્ટન્ટ બનાવીશું. તો બનાવવાની રીત એકદમ અલગ અને સિમ્પલ રીતે બનાવીશું. તો નાના બાળકોથી લઈ બધાને ભાવશે. સવારમાં ખાઓ, સાંજ માટે ખાઓ, મહેમાનો આવે તો પણ બનાવો, બધાના ફેવરિટ થઈ જશે તેવા એકદમ નવા ડબલ સ્વાદમાં ઢોકળા. તો એના માટે આપણે 3/4 કપ રવો લેશું. રવો અહીંયા મેં ઝીણો લીધો છે, તમે સૂજી પણ લઈ શકો છો. હવે અડધા કપ દહીં લેશું. દહીં આ મીડિયમ મેં ખાટું એવું લીધું છે. અને 1 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી તેલ એડ કરીશું. બધી વસ્તુને સારી રીતે પહેલાં મિક્સ કરી લેશું અને જરૂરિયાત મુજબ પાણી એડ કરીશું. તો તમે આવા ઈદડા અને ઢોકળાનું કોમ્બિનેશનવાળા ક્યારેય સેન્ડવિચ ઢોકળા ટ્રાય કર્યા છે કે નહીં, મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેજો, મને ખૂબ ગમશે. તો અહીંયા તમે જુઓ, આપણે અડધો કપ પાણી ભર્યું છે, એમાંથી થોડું થોડું જરૂર લાગશે ને એટલું પાણી એડ કરશું, કારણ કે આપણે એમાં દહીં પહેલેથી જ એડ કર્યું છે, એટલે એ મિક્સ થશે ને એટલે એ પ્રમાણે પાણીની જરૂર પડશે. અને આ જે બેટર છે ને એને આપણે મીડિયમ થીક રાખીશું, બહુ પતલું નહીં કરીએ, કારણ કે એને પતલું કરશું તો એને કૂક થતાં પણ વાર લાગશે અને પ્રોપર એમાં જાળી નહીં પડે. એટલે આ ખાસ ધ્યાન રાખવાનું, આ રીતે મીડિયમ થીક એવું બેટર તૈયાર કરવાનું. આટલું બેટર બનાવવામાં 1/4 કપ પાણીની જરૂર પડી છે. હવે ઢાંકીને 10 મિનિટ રહેવા દઈએ. 10 મિનિટ પછી આપણું આ બેટર રેડી થઈ ગયું. તમે જુઓ, હલકું થીક થઈ ગયું, પણ બહુ થીક નથી. જો આ સમયે બહુ થીક લાગે ને તો 1થી 2 ચમચી પાણી એડ કરી દેજો. હવે ઇન્સ્ટન્ટ બનાવવા માટે આપણે અડધી teaspoon Eno fruit salt add કરીશું. થોડું પાણી એડ કરીશું એટલે ઈનો એક્ટિવેટ થઈ જાય. સારી રીતે મિક્સ કરીશું. ઈનો એડ કર્યા પછી એક જ ડાયરેક્શનમાં મિક્સ કરવાનું અને તરત જ આપણે એને સેટ કરવાનું, એટલે કે સ્ટીમ કરવાનું છે. તો આ રીતે ઈનો એડ કરશું ને એટલે બેટર તરત જ ફૂલવા લાગશે. તમે જુઓ, એમાં આ રીતની જાળી પડવા લાગશે. બસ, હવે આપણે એને તરત સ્ટીમ કરવા માટે આ રીતની ઢોકળિયાની પ્લેટ લઈ લેશું અને એને તેલથી ગ્રીસ કરી લેશું. પછી બેટર બધું અહીંયા હું એકસાથે જ એડ કરી દઉં છું. જો નાની પ્લેટ હોય ને તો તમે બે પ્લેટમાં પણ સેટ કરી શકો છો. અહીંયા આપણે બંને લેયર પરફેક્ટ બને ને એટલા માટે પરફેક્ટ માપ લેવાનું અને પરફેક્ટ સ્પ્રેડ કરવાનું. જે પ્લેટમાં તમે વ્હાઇટ લેયર તૈયાર કર્યું હોય ને એ જ પ્લેટમાં તમારે યલો લેયર પણ તૈયાર કરવાનું છે. હવે સ્ટીમરમાં મૂકી દેશું અને 10 મિનિટ માટે સ્ટીમ થવા દેશું. પ્રોપર સરસ એવું સ્ટીમ થઈ જશે ત્યાં સુધી રહેવા દેશું. હવે આપણે બીજા લેયરની તૈયારી કરી લઈએ. એના માટે 1 કપ બેસન લેશું અને એમાં સ્વાદ પ્રમાણે આદુ મરચાંની પેસ્ટ, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને 1 ચમચી દહીં પણ એડ કરીશું. એનાથી ટેસ્ટ બહુ સરસ આવશે.
1/4 ટીસ્પૂન અથવા 1 પિંચ જેટલી હળદર એડ કરીશું, 1 ચમચી તેલ એડ કરીશું. હળદર એડ કરવી ઓપ્શનલ છે, સ્કીપ કરી શકો છો. ખટાશ માટે 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરીશું. હવે બધી વસ્તુને મિક્સ કરીશું. અહીંયા આપણે આ બેટર બનાવતી વખતે દહીં એકદમ ઓછું એડ કર્યું છે અને હવે જરૂરિયાત મુજબ પાણી એડ કરીશું. તો બેસનનું બેટર જ્યારે પણ બનાવીએ ને ત્યારે પાણી તમારે ધ્યાન રાખીને એડ કરવાનું, કારણ કે બેસનમાં પાણીનો યુઝ ઓછો થતો હોય છે. અને આપણે જે રવાનું બેટર તૈયાર કર્યું એનાથી બેસનનું બેટર આપણે હલકું પતલું રાખવાનું છે. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જશું, મિક્સ કરતા જશું અને બેટરને તૈયાર કરી લેશું. બેટર છે ને એકદમ ગાંઠા વગરનું લમ્સ ફ્રી તૈયાર કરવાનું છે, એટલે થોડું થોડું પાણી એડ કરતા જે બેટર તૈયાર કરશું ને એટલે સરસ રીતે ગાંઠા બધા જ બ્રેક થઈ જશે અને સ્મૂથ બેટર તૈયાર થઈ જશે. તો તમે જુઓ, અહીંયા બેટર આપણું રેડી થઈ ગયું છે. આ રીતનું પતલું બેટર રાખવાનું છે અને આટલું બેટર બનાવવા માટે આપણે અડધા કપથી થોડું ઓછું પાણીની જરૂર પડી છે. હવે આ બેટરને 5 જ મિનિટ આપણે રેસ્ટ થવા દેવાનું, પછી એમાં અડધી ટીસ્પૂન ઈનો એડ કરી એક્ટિવેટ કરી સારી રીતે મિક્સ કરી લેવાનું. હજી આપણા જે વ્હાઇટ લેયરના ઢોકળા છે ને એ સરસ એવા સ્ટીમ થાય છે. એ સરસ રીતે સ્ટીમ થઈ જાય ને ત્યાં સુધીમાં આપણે આ બેટર રેડી કરી લીધું. તમે જુઓ, સરસ એવું બેટરનો કલર પણ ચેન્જ થઈ ગયો. હવે જો તમારું બેટર બનાવતી વખતે તમારે હળદરના લીધે જો એમાં રેડ ડોટ્સ આવી જતા હોય તો હળદર સ્કીપ કરી શકો છો. અહીંયા આપણે પ્લેટને પણ રેડી કરી લેશું, તેલથી ગ્રીસ કરી લેશું. અને આ રીતે તેલથી ગ્રીસ કર્યા પછી બીજી પ્લેટ મેં લીધી છે, એ ખાસ ધ્યાન રાખજો, કારણ કે આપણે એકદમ અલગ રીતે બનાવીએ છીએ, એક જ પ્લેટમાં નથી બનાવતા. ઘણી વખત એવી રીતે પણ બનાવતા હોઈએ છીએ કે એક લેયર સ્ટીમ થઈ જાય પછી બીજા લેયરનું આ રીતે બેટર એડ કરીએ. ના, એવી રીતે નથી. અહીંયા બંને પ્લેટને આપણે અલગ અલગ સ્ટીમ કરવાના છીએ. આ રીતે બધું બેટર એડ કર્યા પછી બેટરને હલકું સ્પ્રેડ કરી લેશું અને જે પેલું લેયર સ્ટીમ થતું હતું ને એને ચેક કરી લેવાનું. તો અહીંયા તમે જુઓ કેટલું સરસ પેલું લેયર સ્ટીમ થઈ ગયું છે, ડ્રાય થઈ ગયું છે. તો એને કાઢી લેશું અને બીજા લેયરને સ્ટીમ કરવા માટે આ રીતે ઢાંકી 10 મિનિટ માટે રહેવા દેશું. ત્યાં સુધીમાં આપણે ચટણી તૈયાર કરીશું. એના માટે તીખાસ માટે 2 લીલી મરચી, થોડું લસણ અને એક ટુકડો આદુનો એડ કરીશું. ફુદીનાના પાંદ એડ કરીશું અને ફ્રેશ લીલા ધાણા એડ કરીશું. ડાળી સહિત એડ કરવાના, એટલે બહુ સરસ એવો ટેસ્ટ આવશે. થોડા હું સિંગદાણા એડ કરું છું, સાથે જીરું, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડી ખાંડ પણ એડ કરીશું તો ખાટો મીઠો ટેસ્ટી સ્વાદ આવશે. હવે લીંબુનો રસ એડ કરી દઈએ અને જરૂરિયાત મુજબ પાણી એડ કરીશું. ફુદીનો જો વધારે એડ કર્યો હોય ને તો ઠંડુ પાણી એડ કરવાનું, નોર્મલ પાણી પણ ચાલે, પણ ગ્રીન કલર લાવવા માટે અહીંયા ઠંડુ પાણી પણ એડ કરી શકાય. બ્લેન્ડ કરી લેશું તો આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે.
ઘણી વખત આપણે ડબલ લેયર કરવા માટે ચટણીને સ્ટીમ કરતા હોઈએ છીએ, પણ એનો ટેસ્ટ નથી આવતો. પણ આ રીતે તમે બનાવશો ને તો તમારે સાથે જ ચટણી પણ સર્વ નહીં કરવી પડે. હવે અહીંયા 10 મિનિટ થઈ ગઈ, આપણા ઢોકળા સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે, તો એને લઈ લેશું નીચે અને એને ઠંડા થવા દેશું. ત્યાં સુધીમાં આપણે એક વઘાર તૈયાર કરી લઈએ. તો વઘારિયામાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. હવે એમાં 1 ચમચી રાઈ એડ કરીશું, 1 ચમચી તલ એડ કરીશું, મીઠો લીમડો એડ કરીશું. જો તીખા જોઈએ ને તો લીલી મરચી પણ એડ કરવાની. થોડી વાર માટે રાઈને ફૂટવા દેવાની, પછી ગેસની ફ્લેમ બંધ કરી પાણી એડ કરવાનું. તો 1/4 કપ જેટલું મેં પાણી એડ કર્યું છે, વધારે પાણી એડ નથી કરવાનું. પાણીને સરસ રીતે આ રીતે કૂક થવા દેવાનું, એટલે બધું પાણી છે ને એ સરસ મસાલા સાથે મિક્સ થઈ જશે. હવે અહીંયા આપણું જે વ્હાઇટ લેયર છે ને એ પણ સરસ રીતે ઠંડુ થઈ ગયું છે. તો આ રીતે ડિમોલ્ડ કરી લઈએ. તમે જુઓ કેટલું સરસ સ્ટીમ થયું છે અને એકદમ ફૂલેલું તૈયાર થયું છે. તો આ રીતે ઊંધું લેયર તૈયાર કરવાનું છે અને ઉપરથી વઘાર સ્પ્રેડ કરી લેવાનું. પછી જે તૈયાર કરેલી ગ્રીન ચટણી છે ને એને પણ સારી રીતે સ્પ્રેડ કરવાની. ચટણી થોડી વધારે એડ કરવાની, એનો ટેસ્ટ બહુ સરસ એવો લાગશે. હવે જે આપણે યલો કલરનું બેસનવાળું લેયર તૈયાર કર્યું છે એને ઠંડુ થઈ ગયું તો એને પણ ડિમોલ્ડ કરીશું અને એને અંદરના ભાગે આપણે વઘારને આ રીતે સ્પ્રેડ કરી લેવાનો છે અને આ રીતે ઊંધું રાખવાનું છે. ઉપરથી પણ વઘાર સારો એવો સ્પ્રેડ કરવાનો છે અને લીલા ધાણાથી ગાર્નિશ કરવાનું, પછી કટ લગાવી દેવાનું. તો હું અહીંયા આ રીતે કટ કરીશ ને તો એક સરખા પીસ છે ને એ તૈયાર થશે. સાથે પીસ છે ને તમે પાડશો ને ત્યારે અલગ પણ નહીં પડે. તો આ રીતે બંને સાઈડથી આપણે પહેલાં આડા કટ લગાવી દેશું, પછી એ જ રીતે આપણે ઊભા કટ લગાવી દેશું, તો એકદમ સરસ રીતે કટ થશે. બસ આ રીતે બધા કટ લગાવ્યા પછી હું તમને ડિમોલ્ડ કરીને પણ બતાવી દઉં કે કેટલી પરફેક્ટ ચટણી દેખાય છે, બંને લેયર કેટલા સરસ સ્ટીમ થયા છે અને એકદમ જાળીદાર બન્યા છે. તો આ રીતે પ્લેટમાં લઈ લેશું અને બંને લેયર ઉપર મેં વઘાર એડ કર્યો છે. ઉપરથી દાડમના દાણાથી ગાર્નિશ કરીશું. એકદમ નવા સ્વાદ સાથે આપણા સેન્ડવિચ ઈદડા ખમણ ઢોકળા તૈયાર થઈ ગયા. જતાં જ ખાવાનું મન થઈ જાય એવા બન્યા છે ને. તમે જુઓ કેટલી પરફેક્ટ એમાં જાળી પડી છે, સોફ્ટ બન્યા છે. અચાનક મહેમાનો આવે, કંઈક નવું બનાવવું હોય ને તો આ એકદમ નવા જ સ્વાદમાં જરૂરથી બનાવજો. નાના બાળકોથી લઈ મોટા બધાને, મહેમાનોને બધાને પસંદ આવશે. તો જલ્દીથી જલ્દી આ રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. ચાલો ફરી મળીએ.